તો હવે કચ્છમાં ડીડીઓ દ્વારા શિક્ષિકાને અભદ્ર શબ્દો બોલવાને મામલે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિનીબા વાળાનું નિવેદન પણ સામે આવ્યું. કચ્છની સંસ્થાઓને આગળ આવવા પદ્મિનીબા વાળાએ હાકલ કરી. મહિલા શિક્ષિકાની સાથે થયેલ ગેરવર્તન વ્યાજબી નથી. ડીડીઓની સામે કાર્યવાહી કરવા પણ પદ્મિનીબા વાળાએ માંગ કરી. કોઈપણ અધિકારી આ પ્રકારનું વર્તન કરે એ બિલકુલ યોગ્ય નથી તેવું પદ્મિનીબાએ નિવેદન આપ્યું.
સમાજના બેન દીકરીઓ, કોઈ પણ સમાજના બેન દીકરીઓ સાથે કોઈ પણ મોટામાં મોટો અધિકારી હોય ને તો એનું ગેરવર્તન સહન ન કરવું જોઈએ. તો કચ્છના જે પણ ભાઈઓ, ઘણી બધી સંસ્થાઓ છે આપણે ક્ષત્રિય સમાજની, તો તાત્કાલિક આનું રિઝલ્ટ આવવું જોઈએ. અને તાત્કાલિક પહેલા તો ડીડીઓને જઈને સીધા બે ફડાકા જ જીતજો કે આપણા સમાજના બેન દીકરી તો ઠીક છે, કોઈ પણ સમાજના બેન દીકરીઓ સાથે કેવી રીતના વાત કરવી, કેવી રીતના બેન દીકરીઓનું માન મર્યાદા સાથે બોલવું, શું કરવું, શું એને કઈ, તમે જો આ સ્થાને રહીને જો તમે બહેનોનું અપમાન કરી શકતા હોય ને તો પછી અમને પણ આપનું અપમાન કેમ કરવું એ આવડે છે. તો ખાસ તાત્કાલિક આના પગલાં લેવાય એવી હું એક નમ્ર અપીલ સાથે કચ્છના સક્રિય ભાઈઓને, કચ્છની જેટલી સંસ્થાઓ છે બરાબર, તો તાત્કાલિક આ ડીડીઓ ઉપર ફરિયાદ થવી જોઈએ.